પાદરા તાલુકાના સાંઢા ગામમાંથી સતત 11 વર્ષથી અવિરત ચાલતો સંઘ પૂનમ દિવસે રાજપીપળા ખાતે હરસિદ્ધિ માતાજીના મંદિરે પહોંચ્યો, જેમાં આશરે 200 જેટલા ભાવિ ભક્તોએ હરસિદ્ધિ માતાજીના મંદિરના ઘુમ્મટ ઉપર શ્રદ્ધાભેર ધજારોહણ કર્યું અને સાંઢા ગામમાંથી હરસિદ્ધિ માતાજીના માઈ ભક્તોનો સંઘ દર વર્ષે 22 ફેબ્રુઆરીના દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ રાજપીપળા મંદિરે પગપાળા જતા હોય છે, જેને લઈને આ વર્ષે પણ આ દિવસે પગપાળા સંઘમાં ગયો હતો અને 25 ફેબ્રુઆરીના દિવસે રાજપીપળા હરસિદ્ધિ માતાજીના મંદિરે પહોંચ્યો હતો અને મંદિરમાં હોમ હવન વિધિ કરવામાં આવી હતી અને આ હોમ હવન વિધિમાં પગપાળા તેમજ દર્શનાર્થી જોડાયા હતા અને હવન કુંડમાં શ્રીફળ હોમાયા બાદ માતાજીના મંદિરની સાત પ્રદક્ષિણા કરીને મંદિરના ઘુમ્મટ ઉપર ધજા ચડાવવામાં આવી. આ સમગ્ર પગપાળા સંઘનું સંચાલન માતાજીના ભુવાજી જસુભાઈ પરમાર અને સાંઢા હરસિદ્ધિ મંદિર કાર્યકર્તા કરી રહ્યા હતા અને મહાપ્રસાદી બાદ પગપાળા યાત્રાળુઓ પોતાના ઘરે પરત ફર્યા અને રાજપીપળા હરસિદ્ધિ માતાજીના મંદિરના ઘુમ્મટ ઉપર માઈ ભક્તો ધજા.